નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરો તો પિતા પુત્રીનો સંબંધ એ દુનિયામાં સૌથી પવિત્ર સંબંધોમાં એક છે, પરંતુ હાલ એક ભયાનક કલયુગમાં તમામ સંબંધો તેમની ગરિમા અને સુગાર ગુમાવી ચૂક્યા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક છોકરી પોતે દાવો કરી રહી છે કે તેને તેના પિતા સાથે લગ્ન કર્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર જંગલની આગની જેમ ફેલાઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. હું મારા પિતાના પ્રેમમાં પડ્યો, યુવતીનો દાવો છે કે તે પહેલાથી જ તેના પિતાના પ્રેમમાં પડી ગઈ હતી. લોકોના મોં બંધ કરવા માટે લોકો અમારા અફેર પર સવાલ ઉઠાવવા લાગ્યા અને અમે બંને લગ્ન કરી લીધા હતા. જ્યારે બંનેને પૂછવામાં આવ્યું કે શું હવે પતિ પત્ની જેવા સંબંધો રાખવા જોઈએ, તો છોકરીએ સ્પષ્ટપણે કહ્યું કે આટલા બધા નકામા પ્રશ્નો કેમ પૂછો છો? મારી માગમાં સિંદૂર છે અને મંગળસૂત્ર પહેર્યું છે, તો મારા પિતા સાથે લગ્ન કર્યા છે. તમે સમજતા નથી, લગ્ન કર્યા અને બીજું શું છે? જ્યારે બંનેને પૂછવામાં આવ્યું કે શું તમે બંને ખુશ છો, તો તેઓએ કહ્યું કે હા, અમે બંને ખુશ છીએ. જી હા મિત્રો, જ્યારે વિડીયો બનાવનાર મહિલાએ તેમને પૂછ્યું કે તમે બંને શરમ નથી આવતી, તો પિતા પુત્રીના સંબંધોને બગાડ્યા છે. આના પર યુવતીના પિતાએ જ હવે તેના પતિ બની ગયો છે. તેમણે કહ્યું કે તમે દુનિયામાં રહો છો કે જો કે આ વિડીયો માત્ર વાયરલ કરવા માટે બનાવવામાં આવ્યો છે કે પછી આ ઘટના સાચી છે કે તેની કોઈ પુષ્ટિ થઈ નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.